આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક, જેનો વિષય છે રાષ્ટ્રના પ્રથમ સુકાનીને સ્મૃતિવંદન. સંપાદન અને પઠન વિરલ રાણા.
ભારતના પ્રથમ પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુની આજે સત્યાવીસમી મે પુણ્યતિથિ છે. તેમનો જન્મ ચૌદ નવેમ્બર અઢારસો અઢારના રોજ એક બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. તેમના પિતાનું નામ મોતીલાલ નહેરુ હતું. તેઓ એક પ્રખ્યાત બેરિસ્ટર હતા. તેઓ ભારતીય કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા હતા. બાળપણથી જ તેમના ઘરે રાજકીય લોકોનું આવવાનું થતું હતું, જેના કારણે બાળપણથી જ તેમના પર રાજકીય પ્રભાવ ખૂબ જ અસરકારક હતો, જેના પરિણામે પંડિત જવાહરલાલ નહેરુ બે વખત દેશના વડાપ્રધાન બન્યા હતા. પંડિત જવાહરલાલ નહેરુએ તેમનું પ્રારંભિક શિક્ષણ અલાહાબાદ સ્થિત પ્રાથમિક શાળામાંથી પૂર્ણ કર્યું અને જ્યારે તેઓ પંદર વર્ષના હતા ત્યારે તેમના પિતાએ તેમને શાળાનો અભ્યાસ પૂર્ણ કરવા ઇંગ્લેન્ડની હેરો સ્કૂલમાં મોકલ્યા હતા. આ પછી નહેરુએ ટ્રિનિટી કોલેજ, કેમ્બ્રિજ, લંડનમાંથી કોલેજનું શિક્ષણ પૂરું કર્યું. કાયદાની ડિગ્રી મેળવવા માટે કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવ્યો. નહેરુએ ઇંગ્લેન્ડમાં સાત વર્ષ વિતાવ્યા. ઇંગ્લેન્ડમાં કાયદાની ડિગ્રી મેળવ્યા બાદ નહેરુ ઓગણીસો બારમાં ભારત પરત ફર્યા અને કાયદાની પ્રેક્ટિસ શરૂ કરી હતી. તેમના પરિવારમાં તેમના પિતા મોતીલાલ નહેરુ, માતા સ્વરૂપરાણી નહેરુ અને તેમની ત્રણ બહેનો હતી. ઓગણીસો બારમાં જ્યારે તેઓ ભારતમાં આવ્યા પછી તેમણે રજિસ્ટરની પ્રથા શરૂ કરી હતી. ત્યારબાદ તેઓ ઓગણીસો ઓગણીસમાં ગાંધીજીના સંપર્કમાં આવ્યા હતા અને તેમનાથી ખૂબ પ્રભાવિત થયા હતા. તેમની રાજકીય સફર જોઈએ તો તેમણે રાજકારણમાં જોડાવાનું નક્કી કર્યું અને રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીમાં સક્રિય રીતે કામ કર્યું. પંડિત નહેરુ ગાંધીજીને તેમના માર્ગદર્શક માનતા હતા. ઓગણીસો ઓગણીસમાં ગાંધીજીએ રોલેટ એક્ટ સામે આગેવાની લીધી હતી. ગાંધીજીની આગેવાની હેઠળની સવિનય આજ્ઞાભંગ ચળવળમાંથી નહેરુજી ખૂબ જ પ્રભાવિત થયા હતા અને તેમણે તે આંદોલનમાં પણ સક્રિયપણે ભાગ લીધો હતો. આ માટે તેમણે બ્રિટિશ વસ્ત્રો છોડી દીધા અને સ્વદેશી વસ્ત્રો પહેરવાનું શરૂ કર્યું હતું. ઓગણીસો વીસથી ઓગણીસો બાવીસમાં જ્યારે ગાંધીજીએ દેશમાં અસહયોગ ચળવળ શરૂ કરી ત્યારે નહેરુએ તેમાં ભાગ લીધો અને પહેલીવાર એવું બન્યું કે નહેરુ જેલમાં ગયા. આ સમયે ગાંધીજીને સમજાયું કે આવનારા ભવિષ્યમાં ભારતનું નેતૃત્વ કરવા માટે જો કોઈ નેતા હોય તો તેનું નામ જવાહરલાલ છે. અને પછી ઓગણીસો ત્રીસમાં લાહોર અધિવેશન યોજાયું, જેમાં નક્કી કરવામાં આવ્યું હતું કે આપણે અંગ્રેજો સામે સવિનય કાનૂની ભંગની ચળવળનું રણશીંગું ફૂંક્યું હતું. જે પછી ઓગણીસો પાંત્રીસમાં બ્રિટિશરોએ નેશનલ કોંગ્રેસ પાર્ટી દ્વારા ઇન્ડિયન એક્ટ પસાર કરવામાં આવ્યો હતો. બાદ કોંગ્રેસે ચૂંટણી લડવાનો નિર્ણય કર્યો હતો. નહેરુએ ચૂંટણીની બહાર રહીને પક્ષને સમર્થન આપ્યું હતું. કોંગ્રેસે દરેક રાજ્યમાં સરકાર બનાવી અને સૌથી વધુ બેઠકો જીતી. ઓગણીસો છત્રીસથી ઓગણીસો સાડત્રીસ સુધી નહેરુ કોંગ્રેસના અધ્યક્ષ તરીકે નિયુક્ત થયા. ઓગણીસો બેતાલીસમાં ગાંધીજીની આગેવાની હેઠળના ભારત છોડો આંદોલન દરમિયાન નહેરુની ધરપકડ કરવામાં આવી હતી, જે બાદ તે ઓગણીસો પિસ્તાલીસમાં જેલમાંથી બહાર આવ્યા હતા. ઓગણીસો સડતાલીસમાં ભારત અને પાકિસ્તાનના ભાગલા અને આઝાદી દરમિયાન નહેરુએ સરકાર સાથેની વાટાઘાટોમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. વર્ષ ઓગણીસો ચોવીસમાં અલાહાબાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા અને શહેરના મુખ્ય કાર્યકારી અધિકારી તરીકે કામ કર્યું હતું. ઓગણીસો ઓગણત્રીસમાં કોંગ્રેસના લાહોર અધિવેશનની અધ્યક્ષતા કરી હતી. ઓગણીસો ઓગણત્રીસમાં કોંગ્રેસનું લાહોર અધિવેશન થયું અને આઝાદીની માંગણી કરતો ઠરાવ પસાર કર્યો. ઓગણીસો છત્રીસ, ઓગણીસો સાડત્રીસ અને ઓગણીસો છેતાલીસમાં કોંગ્રેસના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. આ સાથે તેઓ સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન હતા. તેમણે ભારતના વિકાસ માટે પંચવર્ષીય યોજનાની શરૂઆત કરી હતી. આ સિવાય તેમણે કૃષિ ક્ષેત્રે દેશ કેવી રીતે આત્મનિર્ભર બને તે માટે સતત કામ કર્યું હતું. પંડિત જવાહરલાલ નહેરુ દ્રઢપણે માનતા હતા કે એક મહાન કાર્ય કરવા ખંતપૂર્વક અને કાર્યક્ષમતાથી કામ કરવું જરૂરી છે. તેમાં તરત જ સફળતા મળતી નથી, પરંતુ એક દિવસ સફળતા ચોક્કસથી મળે છે. આવા મહાન પ્રેરણાદાયી વ્યક્તિત્વને પુણ્યતિથિએ સ્મૃતિવંદન.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો રાષ્ટ્રના પ્રથમ સુકાનીને સ્મૃતિવંદન. સંપાદન અને પઠન વિરલ રાણા. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.